PF ધારકો માટે મોટા સમાચાર, મોદી સરકાર લાવી રહી છે આ નવો પ્લાન. નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સત્ય ન્યૂઝ, હું છું પૂજા. PF ખાતા ધારકો માટે એક સારા સમાચાર છે. કેન્દ્ર સરકાર EPF યોગદાન પરની મર્યાદાને દૂર કરી શકે છે. મતલબ કે હવે લોકો તેમના પગારનો વધુ ભાગ પેન્શનમાં જમા કરાવી શકશે. જો તમે PF ખાતા ધારક છો તો તમારા માટે એક મોટા સારા સમાચાર છે. બચત યોજનાને પ્રોત્સાહન આપવા માટે મોદી સરકાર એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન ખાતા ધારકોને વધુ યોગદાન આપવાની મંજૂરી આપી શકે છે. આ અંગે શ્રમ મંત્રાલયના એક વરિષ્ઠ અધિકારીએ માહિતી આપી હતી કે કેન્દ્ર સરકાર PF યોગદાન માટે કર્મચારીઓના પગારની મર્યાદાને દૂર કરવા પર વિચાર કરી રહી છે. તમને જણાવી દઈએ કે હાલમાં કર્મચારીઓના મૂળ પગારના 12% EPFમાં જમા થાય છે. પ્રોવિડન્ટ ફંડમાં એમ્પ્લોયરના કુલ યોગદાનમાંથી 8.33% EPFOની એમ્પ્લોઈઝ પેન્શન સ્કીમમાં જાય છે અને 3.67% દર મહિને પ્રોવિડન્ટ ફંડમાં જાય છે. EPFથી 67 મિલિયન પગારદાર ભારતીયોને ફાયદો થાય છે. કેન્દ્રની મોદી સરકાર હવે PF યોગદાનમાં ફેરફાર કરીને યોગદાન મર્યાદાને દૂર કરી શકે છે. આ અંગે વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે જો કોઈ કર્મચારીને લાગે છે કે માસિક પેન્શનમાં વધુ બચત થવી જોઈએ અને નિવૃત્તિ સમયે મળેલી એકમ રકમમાં ઓછી થવી જોઈએ, તો તે તેની પસંદગી હોવી જોઈએ. સરકારે 15,000 રૂપિયાની પગાર મર્યાદા વધારવા પર વિચાર કરવો જોઈએ. સેન્ટર ફોર ઇન્ડિયન ટ્રેડ યુનિયન્સના જનરલ સેક્રેટરી TN કરુમલાઈને જણાવ્યું હતું કે સરકારે સૌ પ્રથમ પગાર મર્યાદા વધારીને રૂપિયા 15,000 કરવાનું વિચારવું જોઈએ, જે હાલમાં કંઈ નથી. તેનાથી ભવિષ્ય નિધિ અને પેન્શન યોજના બંનેમાં યોગદાનનો હિસ્સો વધશે. EPFOએ નવેમ્બર 1995માં પેન્શન ઘટકની શરૂઆત કરી હતી. આ એક સામાજિક સુરક્ષા યોજના છે જે કર્મચારીઓને પેન્શન આપે છે. Employees Provident Fund and Miscellaneous Provisions Act 1952 હેઠળ પ્રોવિડન્ટ ફંડની બચત ફરજિયાત છે. દરમિયાન અધિકારીઓએ એમ પણ કહ્યું કે EPFOએ આ વર્ષે 7 નવેમ્બર સુધી 4300 લોકોને નોકરી આપી છે. કેન્દ્ર સરકારના વિભાગોમાં 60,000 નિમણૂકો ઉપરાંત 5,000 વધુ લોકોની નિમણૂકની પ્રક્રિયા ચાલી રહી છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે તમે જોતા રહો સત્ય ડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.